કે લપનું કહે છે.
એને તો ઠીક છે, સારી કર લે, આ બેઠો હું હાલો.
તું ક્યાં ગયો તો? તો જય શ્રી રામ ડાયરાને
જય શ્રી રામ.
આવી ગયા એક નવો prank video લઈને.
अभी मजा आएगा ना भिड़ो।
આ video આપણે prank coll video થવાનો છે, કારણ કે આપણે ભાઈબંધને prank coll કરવાના છે. એને આપણે કીધું એ નથી કે અમે તારે તારી સાથે prank કરશી કે તને કોલ કરશી.
ये तो लेटेस्ट न्यूज है।
આપણે અચાનક એને કોલ કરી જી, તો આપણે જોઈએ હવે એને શું રિએક્શન આવે છે. તો છેક સુધી બન્યા રહેજો. આપણે એને કોલ કરી. રિંગ ગઈ. હલો, ક્યાં છો ભાઈ?
હલો, કોણ
પટેલ બોલું.
બોલ ને ભાઈ,
મારા ફોનમાં ચાર્જિંગ નથી અને કામ હતું.
શું કામ હતું બોલ ને.
હમણાં આપણે છે ને એક વિડીયામાં કમેન્ટ કરી હતી, એમાં કોક ઓલા કોક છે
હા હા,
તો હું કે લપનું કહે છે.
એને તો ઠીક છે, સારી કર લે, આ બેઠો હું હાલો.
તું ક્યાં જો તો?
હું અત્યારે મામા છોકરા રખડાવું છું મેળામાં.
આમ જોતો અહીંયા મારા ચોક આગળ આવજે ને તો આપણે જઈએ અને બોલાવ્યા છે જગાત નાકા બાજુ.
હા, અત્યારે સારું, અત્યારે ભાઈ કારણ હું મેળામાં મામા છોકરા ભેગા આવી ગયો.
હા, તો એને કેટલાનો ટાઈમ દઉં છું, શું કરું તો હવે?
હા, એટલે હું તમે
અરે કંઈક હતો એ રીલ હતી ને તે મેં એમાં ગાળું લખી કમેન્ટમાં.
શું
તેના તેનો ફોન આવ્યો હતો કે ક્યાં જો તને મારવો છે ના તે.
સ્ક્રીનશોટ નો ફોટો સ્ક્રીનશોટ પાડી મને મોકલ.
સ્ક્રીનશોટ નહીં તો એને કહું છું કે મારા ફોન આવે છે એટલે મેં એરોપ્લેન મોડમાં કર્યો છે મારો ફોન સ્વિચ ઓફ કર્યો.
સ્ક્રીનશોટ પાડી મને મોકલી દેજે.
એમ નહીં તો એને અત્યારે કહું છું મારા ફોન આવે છે, કેમ કહું?
હા, તો એ કે તારી મારો ભેગો ત્યાંથી થાય કર લે.
થાય એ કરી લે એમ કહી દઉં.
હે,
એને લપ કરવા બોલાવ્યા છે તો લપનું શું કરવું છે હવે?
એટલે તાર થાય કર લે, નથી દીધા.
થાય એ કરી લે, પછી એ મારા મમરા ભરવા આવી જાય હમણાં.
તારા મમ્મી ના ભરાવ નહીં ભરાવ વાલી.
તો શું કહું એને?
થાય કર લે.
એવું કરવું છે. હાલ ને તને હમણાં તો ફોન કરું, હું કે એ જાણીને.
ફોન ફોન કર ને ભાઈ, હું આવું હાલ.
ભલે ભલે હાલ.
दिमाग खराब हो जाएगा। मैं माँ अम्मा बहन पे आ जाऊंगा, मैं इनकी इनकी अम्मा बहन पे आ जाऊंगा।
એને કીધું તો એ લપનું હમણાં આવવાનું કીધું છે ને, એ કે હમણાં આવું, એ કે એના કે થાય એ કરી લે. તો મિત્ર, તમારા પાસે આવા કોઈ ભાઈબંધ તેને શેર કરો અને ભાઈબંધ હંમેશા આવા જ રાખજો કે કોઈ દી મૂંઝ્યા ન દે, કે ગમે હોય તો કહી દેવાનું થાય એ કરી લે. તમે જોઈ જઈશે વિડીયોમાં. તો video ગમ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.